Shriraj sari મસ્ત સાડી લઈને આવ્યો છે, વર્કમાં સાડી લઈને આવ્યા છે, સોફ્ટ કપડામાં સાડી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો એના કલર કોમ્બિનેશન ખૂબ મસ્ત છે. ડાર્ક કલરમાં છે અને લાઇટ કલરમાં છે. ડાર્ક ને લાઇટ કલરનું કોમ્બિનેશન છે. ત્રણ કલરની રેન્જ આવવાની છે. એક મરૂન કલર છે, એક રાણી કલર છે અને એક પર્પલ કલર છે. આપણે એક પીસ ઓપન કરીને જોશું. સોફ્ટ કપડું છે, એકદમ મસ્ત કપડું આવશે અને વર્કિંગ સાડી છે, એકદમ હેન્ડવર્ક, ખાટલી વર્કનું કામ છે. એનો આપણે પલ્લુ એક જોશું. જો એનો પલ્લુ છે, લગડી પટ્ટાનો પલ્લુ આવશે. એનો પલ્લુ બહુ હેવી છે, મસ્ત છે. મેરેજ ફંક્શનમાં પહેરી હોય તો એકદમ ફાઇન સાડી લાગે. અને હાથીનું કામ છે, એકદમ વણાકનું કામ છે અને એકદમ ખાટલી વર્કનું કામ છે. તમે જોઈ શકો છો બધું ફિનિશિંગ છે અને બધું પ્યોર કપડામાં છે, સોફ્ટ કપડામાં છે. તમે જોઈ શકો કે ઉપર જો ને બધું વણાકનું જ કામ છે. કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે. ડાર્ક કલર, લાઇટ કલર છે, તમે જોઈ શકો છો. એનું બ્લાઉઝ છે, બ્લાઉઝ પણ મસ્ત છે. બ્લાઉઝ ડાર્ક આવશે ને એમાં પણ પટ્ટો આવશે. આપણે એક આ મરૂન કલર ખોલ્યો હતો, એક આ રાણી કલર છે. રાણી કલરમાં એ મસ્ત કલર છે, જોઈ શકો છો તમે. કલર ગમતા હોય એનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલજો. એક આ પર્પલ કલર છે અને એક આપણે આ મરૂન કલર ખોલ્યો છે, મસ્ત છે. જો પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર પર મોકલજો. અને આ રીતે હવે નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.